ઉત્તરાયણ પર્વને લઈ સુરતમાં District Traffic Education and Welfare Society દ્વારા સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ District Traffic Education and Welfare Society દ્વારા ઉત્તરાયણ પર્વ પહેલા વાહન ચાલકોને પતંગના દોરાથી બચવા સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો અલગ અલગ જગ્યાએ આશરે પચાસ હજાર નંગ સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમનું આયોજન હોવાનું પણ જણાવાયું હતું.
પરિચય.
મારું નામ બ્રિજેશ વર્મા છે. ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન વેલફેર સોસાયટીમાં એઝ એ હું પ્રમુખ છું.
શું આયોજન?
આજે અ, જેમ કે ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે, મકર સંક્રાંત પર્વના નિમિત્તે surat શહેરના સુરતીઓ પતંગ ચગાવે છે અને પતંગને જે જે દોરો છે, ધાગો, એ કોઈના ગળામાં ફસાઈ ન જાય એના માટેનો અમે નેક સેફ્ટી બેલ્ટ વિતરણ આખા surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં, ટ્રાફિકના જે મોઇ- મુખ્ય પોઈન્ટો છે ત્યાંથી અમે અલગ અલગ વિસ્તારોમાં વે- શહેરીજનોને પચાસ હજાર જેટલા સેફ્ટી બેલ્ટ વિના મૂલ્યે અમે વિતરણ કરવાના કરવાના છે અમે.
અચ્છા, શું મેસેજ આપશો લોકોને?
આ આ કાર્યક્રમ થકી અમારો એટલો મેસેજ છે, જેમ કે રોડ સેફટી, રોડ પર અકસ્માતોની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે અને સાથે સાથે આ પતંગના દોરાથી કોઈનું જિંદગી ન જાય તેના માટે આ જે સેફટી બેલ્ટ છે, સ્પેશિયલ અલગ મટીરિયલમાંથી બનાવવામાં આવેલો છે. એ સેફટી બેલ્ટના દ્વારા અ, પોતાની જિંદગીમાં બચી શકે અને સાથે સાથે પરિવારજનોને પણ તમે આ આપી શકો છો. અને અલગ અલગ વિસ્તારોમાં અમે ટ્રાફિક અવેરનેસના બધા કાર્યક્રમો કરીએ.
તમારી સાથે જોડાયેલા?
અમારી સાથે જેમ કે જેસીઆઈ જોડાયેલું છે, JCI junior chamber of commerce છે, ચેમ્બર ઓફ કોમર્સ છે, ત્યારબાદ the physical handicap para para sports association જોડાયેલું છે, અ, પછી જેમ કે વનિતા વિશ્રામ કોલેજ યુનિવર્સિટી જોડાયેલી છે અમારી સાથે અને એક અનેક બધી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે. અકસ્માત નિવારણ કેન્દ્ર છે, એ રીતે અલગ અલગ સંસ્થાઓ છે.
Bureau report, S nine news, Surat.